બાઇકમાંથી બનાવેલા સનેડાની અત્યારે ખૂબ જ ડિમાન્ડ છે, ખૂબ જ વેચાઈ રહ્યા છે. તો તમારે આ સેકન્ડ હેન્ડ બાઇકમાંથી બનાવેલો સનેડો લેવો હોય તો આ તમે લઈ શકો છો, વ્યાજબી ભાવે મળી જશે અને બધા પાકની અંદર તમે આ સનેડો ગાડી ચલાવી શકશો. હોન્ડા કંપનીની બાઇકમાંથી બનાવેલો છે, ફૂલ ફંક્શન સાથે ગણતરીના ટાઈમની અંદર વેચાઈ જશે. વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની સનેડોની ટોટલ માહિતી આપી દઈશ. બાકી તમે વિડીયો સારો લાગે તો લાઇક, શેર, આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. તમે જે સનેડો ગાડી જોઈ રહ્યા છો હોન્ડા કંપનીની બાઇકમાંથી બનાવેલો છે અને સાઈડ ગેર જોવા મળશે. સાઈડ ગેર અને પાછળ એન્જિન, એન્જિનના ગેર એક સાથે કામ આપશે તે રીતના આખું મેન્યુઅલી બનાવેલ છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો અને હિંમતભાઈને વેચવાનો છે. તમે દરેક પાકમાં આ સનેડો ગાડી ચલાવી શકશો. અલગ અલગ રીતના એડજસ્ટમેન્ટ કરી અને તમે અલગ રીતના બધા પાકની અંદર ચલાવી શકશો અને બાઇક પણ એકદમ સારું છે. તમે જોઈ રહ્યા છો નંબર પંચાણું પંચાણું વીઆઈપી નંબર છે અને બધા બાઇકમાં બધા પાકમાં બાઇક ચાલે છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ આ તમે બાઇક છે તે રૂબરૂ જોઈ, રૂબરૂ ચેક કરીને પણ આ સનેડો ગાડી લઈ શકશો. પહેલાં તેમના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા હિંમતભાઈના તેમની ટોટલ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને આ ગાડી રૂબરૂ લેવા કે જોવા જાવ તો હિંમતભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, વેચાઈ જશે સનેડો, તમારે ખોટો ધક્કો થશે. કિંમત અંદાજિત પિસ્તાલીસ હજાર, રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર અને પ્રોપર તમને ગામ છે કોબડી ગામે જોવા મળશે. હવે તમારે આ સનેડો ગાડી લેવી હોય તો હિંમતભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. હિંમતભાઈના નવ્વાણું જીરો ચુમ્માલીસ વાળા નંબર પર ફોન કરી સનેડો ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.